સુરતમાં ઠગાઈની વધી રહેલી ઘટનાઓ વચ્ચે લિંબાયતના કારખાનામાં કામ કરતા વિશ્વાસુ કારીગરોએ જ માલિક સાથે કરોડોની ઉચાપત કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે બંને કારીગરોની ધરપકડ કરી. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત ખાતે આવેલ યશ વિવિંગના કારખાનામાં કામ કરતા વર્ષો જૂના બે એકાઉન્ટન્ટ, જેમાં અડાજણ એલપી સવાણી સ્કૂલ પાછળ આવેલ શાંતિનગર સોસાયટીમાં રહેતા નિમેશ પ્રવીણચંદ્ર મૈસુરિયા, surat જિલ્લાના પલસાણા કડોદરા રોડ પર આવેલ જોલવાની આરાધના ગ્રીનલેન્ડમાં રહેતા અતુલ રાકેશ ચોરસિયાએ કરોડોની ઉચાપત કરી. વર્ષોથી કામ કરતા બે કારીગરોએ 1 કરોડ 37 લાખનો કાપડ બારોબાર વેચી માર્યું, તો કારખાના માલિકે રૂપિયાની ઉઘરાણી કરતા બંને અકાઉન્ટરે ઝેરી દવા પી આપઘાતની ચીમકી ઉચ્ચારી પોલીસ કેસમાં ફસાવાની ધમકી આપી હતી. આખરે વર્ષોથી કામ કરતા બંને અકાઉન્ટરો વિરુદ્ધ કારખાના માલિકે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને ઠગ નિમેશ મૈસુરિયા, અતુલ ચોરસિયાની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સાહેબ, કે ડિજિટલ એરેસ્ટ કરીને પૈસા પડાવવામાં કેટલા પૈસા પડાવ્યા હતા અને કઈ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવી?
લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર એક અરજી તપાસ ચાલતી હતી. આ અરજી તપાસના અંતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી વિશ્વાસઘાતનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા, જે યશ વિવિંગ, સૂર્યકિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે. આ ત્રણેય કંપનીઓની અંદર નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બહાર કુલ 5966 ટાંકા કપડું કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું, જેની બજાર કિંમત જોતા 1,41,000, અરે 1,41,85,000 જેટલી કિંમત થાય છે. આમ આ લોકોએ 1,41,85,000 રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી કાઢેલા હતા. આ જ્યારે ફરિયાદી છે એમણે ઓડિટિંગ કરતા એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચેલું છે આ, તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને 4,10,000 રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીનો પૈસા અમે એમને પરત કરવામાં આવશે, પરંતુ અવારનવાર માંગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. Thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.